किसी ने बड़ी कमाल की बात कही है कि ताकत आवाज़ में नहीं, सोच में होनी चाहिए, क्योंकि फसल बारिश से होती है, बाढ़ से नहीं। હેલો દોસ્તો, હું છું વિક્રમ. આજે એક નાનકડી વાર્તા. આ વાર્તા ખૂબ જ કમાલની વાર્તા છે. આ વાર્તા એક મહિલાની છે જે કહે છે કે મારી ઉંમર લગભગ પચાસ વર્ષ છે. હું એક ઓફિસમાં કામ કરું છું. મારા ઘૂંટણમાં દર્દ રહે છે, ખૂબ જ તકલીફ પણ થાય છે આવવા જવામાં, પરંતુ શું કરું, કુટુંબ ચલાવવા માટે, ઘર પરિવારના ખર્ચા કરવા માટે નોકરી કરવી પડે છે. એક દિવસ ઘરે જવા માટે ઓફિસથી નીકળી બસ સ્ટોપ પર પહોંચી. ત્યાં જઈને જોયું તો હંમેશાની જેમ મારે બેસવા માટે જગ્યા ન હતી. પહેલાંથી ખૂબ જ ભીડ હતી. ખૂબ સમય રાહ જોઈ, પછી એક બસ આવી. બસમાં ચડી અને જોયું તો ત્યાં પણ બેસવા માટે જગ્યા ન હતી. અચાનકથી એક અવાજ આવ્યો, મેડમ, તમારા માટે સીટ ખાલી છે, બેસી જાઓ. અને પાછળ ફરીને જોયો તો મેડમ કહેવાવાળી મહિલા એ એક મજૂર હતી. એ પણ એના કામ પરથી ઈંટો ગારો બનાવવાનું સારું એવું કામ કરીને એના ઘર માટે રવાના થઈ હતી. મેં ધ્યાનથી જોયો તો થયું કે આ મહિલા તો મારી સાથે બસ સ્ટેન્ડ પર ઊભી હતી. મેં ધ્યાન પણ ન આપ્યું. મેં તેનો આભાર માન્યો અને કહ્યું કે ધન્યવાદ બહેનજી, તમે મને મોકો આપ્યો બેસવા માટે. મને ખૂબ જ સારું લાગી રહ્યું હતું. હું ઉપરવાળાને વારંવાર યાદ કરતી હતી કે આ દુનિયામાં ઘણા લોકો પણ સારા છે. થોડી વારમાં જ મારી બાજુમાં બેઠેલી મહિલાનો બસ સ્ટોપ આવ્યો અને એ ચાલી ગઈ અને સીટ ખાલી થઈ. મેં એને ફરીથી કહ્યું, બહેનજી, સીટ ખાલી છે, આવ અને બેસી જા. પરંતુ તે આ વખતે આવીને ના બેસી. સીટ ખાલી હતી. એક બીજી મહિલા પણ એ બસમાં ઊભી હતી. તેના હાથમાં બાળક હતું, રડતું હતું. એ મજૂર મહિલાએ તે હાથમાં બાળકવાળી મહિલાને સીટ આપી દીધી. થોડી વાર પછી તેનું પણ સ્ટોપ આવ્યો અને તે પણ ઉતરીને જતી રહી. મેં ફરીથી એ મજૂર વ્યક્તિને કહ્યું, બહેન, આવ અને બેસી જાઓ, ફરીથી સીટ ખાલી થઈ ગઈ છે. પરંતુ એ મજૂર મહિલા બસનો થાંભલો પકડીને ધક્કામુક્કીમાં ઊભી હતી. ત્યાં બેસવા માટે આવતી ન હતી. આ વખતે તેણે એક વૃદ્ધ હતા તેમને કહ્યું કે તમે જઈને બેસી જાઓ, અને જે વૃદ્ધ વ્યક્તિ હતા તે આવીને બેસી ગયા. અને જે વૃદ્ધ વ્યક્તિ હતા તેમની ઉંમર આશરે લગભગ પંચોતેરથી એંસી વર્ષ હશે. તે આવીને બેસ્યા અને થોડી વારમાં તેમનું પણ સ્ટોપ આવી ગયું. એ વૃદ્ધ વ્યક્તિ આ મહિલાનો આભાર વ્યક્ત કરતાં કરતાં ચાલ્યા ગયા. હવે ફાઇનલી સીટ ખાલી થઈ ગઈ હતી. એ બસમાં પણ છેલ્લો સ્ટોપ આવવાનો જ હતો. ખૂબ જ ઓછા લોકો હતા. મેં તેને કહ્યું, હવે તો બેસી જાઓ.
તો જે મહિલા હતી તે આવીને બેસી ગઈ. પછી મેં એને પૂછ્યું કે બહેન, તમે મને બેસવાનો મોકો કેમ આપ્યો? સૌથી પહેલાં તમારી જોડે સીટ હતી, તમે તો આરામથી બેઠા હતા. તો તે મજૂર મહિલાએ કહ્યું કે શું કહું, મેં તમને ત્યાં બસ સ્ટોપ પર જોયા હતા, લાગી રહ્યું હતું કે તમારા પગમાં તકલીફ છે. તમે બસમાં ચઢી રહ્યા હતા ત્યારે પણ લાગતું હતું કે તમારા પગમાં વધારે દર્દ છે, તો મારાથી રહેવાયું નહીં અને મેં તમને બેસવા માટે જગ્યા આપી દીધી. ફરી મેં પૂછ્યું, બે ત્રણ વાર સીટ ખાલી થઈ તો તમે બેસી શકતા હતા? તો એ બહેને કહ્યું કે હું બેસી શકત, પરંતુ એક મહિલા હતી, તેનું બાળક રડી રહ્યું હતું, એને ગોદમાં લઈને ઊભી હતી, એ મારાથી દેખ્યું ના ગયું, એટલે મેં એને બેસવા માટે જગ્યા આપી દીધી. અને એના પછી એ વૃદ્ધ વ્યક્તિ, જે બુઝુર્ગ વ્યક્તિ ઊભા હતા તે ઊભા રહે અને હું બેસી જાઉં એ સારું ન લાગે, તો મેં એમને બેસવા માટે જગ્યા આપી દીધી. એ મને આશીર્વાદ આપીને ગયા. તો મેં એને પૂછ્યું કે તમે આ કામ રોજે કરો છો કે આજે એક દિવસ જ? તો એણે કહ્યું કે હા, હું આ કામ રોજે કરું છું. હું બીજું તો શું કરું મેડમ, મારી જોડે પૈસા તો છે જ નહીં કે હું દાન કરી શકું. મારી જોડે કશું જ નથી પુણ્ય કમાવા માટે. ક્યારેક ક્યારેક રસ્તામાંથી કચરો ઉપાડીને બાજુમાં કરી દઉં છું, પથ્થર હોય તો વીણી લઉં છું, રસ્તો સાફ કરી લઉં છું, ક્યારેક કંઈ ખાવા માટે હોય તો એ જાનવરોને આપી દઉં છું, અને અહીંયા બસમાં હું આવી રીતે મદદ કરી લઉં છું, મને કોઈ પ્રોબ્લેમ નથી. ત્યારે હું જોઉં છું કે બસમાં જતા રહેલા એવા લોકો જેમને ઊભા રહેલા છે તેમને તકલીફ છે, હું એમને સીટ આપી દઉં છું. આ સીટ હું ક્યારેક ઘરે લઈને જઉં છું. આ નાનકડી યાત્રા જેમાં એ કહે છે હું ઘણું બધું શીખી. એ જે વ્યક્તિ હતી, મજૂર વ્યક્તિ હતી, એણે મને ખૂબ જ સારું માર્ગદર્શન આપી દીધું. દુનિયામાં ઘણીવાર લોકો સોસાયટી માટે, સમાજ માટે કામ કરે છે, પરંતુ તે દેખાડા પૂરતું જ કરે છે. એ કહે છે કે એ વ્યક્તિ ચૂપચાપ કામ કરી રહી હતી, જેટલું બળ થતું હતું એટલું એ બીજા માટે કરતી હતી. અને એણે એ દિવસે મને શીખવ્યું કે જિંદગીમાં તમારી જોડે તમારા હાથમાં જેટલી પણ ખુશી છે તે વહેંચી શકો છો તો જરૂર વહેંચો. આ એક નાનકડી જ વાર્તા છે આ બસ મુસાફરીની. આ વાર્તા આપણને શીખવે છે કે આપણી જિંદગીમાં કંઈક ને કંઈક તો છે જ, આપણે શેર કરી શકીએ છીએ. જે પણ હોય, જો પૈસા હોય તો કોઈકની મદદ કરી શકીએ. તમારી જોડે કોઈ એવી વસ્તુ હોય કે કોઈની સાથે વહેંચી શકો છો. જ્ઞાન હોય તો પણ વહેંચી શકો. આજે કેટલાય શિક્ષકો છે જે આ દુનિયામાં કેટલાય બાળકોને મફતમાં ભણાવી રહ્યા છે. એવા તો કેટલાય લોકો છે જે લગાતાર બીજા કોઈ શોર બકોર વિના કામ કરી રહ્યા છે. આજે ઘણા લોકો દાન કરે છે, પરંતુ હલ્લાબોલ ખૂબ કરે છે. ઈમાનદારીથી તમે કોઈની મદદ કરશો તો આપોઆપ ઉપરવાળો તમારી મદદ કરશે, કારણ કે તમને પણ ખબર નહીં પડે કે ઉપરવાળો તમારા રૂપમાં ઇન્સાન બનીને તમારી જોડે આવી જશે. અંતમાં બસ એટલું જ કે મદદ કરતા રહો, ખુશી વહેંચતા રહો. જ્ઞાન તો બધાની પાસે છે જ. Thank you.